વેચી દેવાની છે. આ ઇકો ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ઇકો ગાડી વેચવાની છે. ફાઇવ સીટર એસી ઇકો વેચી દેવાની છે. બે હજાર અઢારનું મોડલ છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ઇકો ગાડી જોવા મળશે. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ઇકો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર અઢારનું મોડલ છે, ટાયર બધા જ ટાયર એંસી ટકા જેવા ટાયર જોવા મળે છે. ઇકો ફાઇવ સીટર વેચી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ઇકો ગાડી, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નવ્વાણું જીરો ત્રાણુંવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. Maruti Suzuki Eeco five seater ગાડી છે. એંસી ટકા જેવા ટાયર જોવા મળી રહેશે. કંપની કલર, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને ભાવનગર જિલ્લાના આધેલાઈ ગામમાં જોવા મળી રહેશે. ભાવનગર જિલ્લાના આધેલાઈ ગામમાં તમને ગાડી જોવા મળશે. તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દો તો કિંમત ત્રણ લાખ પંચાવન હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ઇકો ગાડી તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.